રામ રાખે તેને કોણ ચાખે, આ કહેવત અમરેલી જિલ્લાના ખાંભામાં આજે સાચી સાબિત થઈ છે. હનુમાનપુરની વાડી વિસ્તારમાં આંગણામાં રમી રહેલા માત્ર 2 વર્ષના માસૂમ બાળક પર દીપડાએ અચાનક હુમલો કરી તેને જડબામાં દબાવી ઉઠાવી લીધો હતો. આ દ્રશ્ય જોઈને પરિવારજનો અને આસપાસના લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. દીપડાએ બાળકને દબોચી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પરિવારજનોએ પોતાના જીવના જોખમે દીપડાનો પીછો કર્યો. હાકલ પડકાર અને શોરબકોર થતા અંતે દીપડાએ માસૂમ બાળકને લોહીલુહાણ હાલતમાં છોડીને જંગલ તરફ નાસી છૂટ્યો હતો. માથાના ભાગે ગંભીર ઈજા પામેલા બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગ સફાળું જાગ્યું છે અને આદમખોર દીપડાને પકડવા માટે વાડી વિસ્તારમાં પાંજરા ગોઠવી દેવાયા છે. આ ભયાનક ઘટનાના પગલે સ્થાનિક ખેતમજૂરો અને રહેવાસીઓમાં ભારે ફફડાટ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા વન વિભાગને વહેલી તકે દીપડાને પકડીને આ વિસ્તારને સલામત બનાવવાની માંગ કરવામાં આવી રહી છે.
હવે એ મારું નામ છે ભરતભાઈ, ગામ હનુમાનપુર. રમભાઈ સરપંચ, માજી સરપંચ બોડા, એની વાડી રાખે છે ભાગવીને, એ છે મારા શાળા. હવે એના છોકરો છે વર્ષ દોઢ દોઢ 1.75 વર્ષનો, ઘરની બહાર રમતો અને બાજુમાં બાજરી છે, બાજરીમાંથી દીપડો આવી અચાનક છોકરા ઉપર નોરિયા માથાના ભાગમાં મારીને ઈજા પહોંચાડી છે. ઈજા થોડી ગંભીર છે અને અત્યારે આ ખાંભા સિવિલ હોસ્પિટલમાં લાવ્યા છે, ખાંભાથી ના પાડી છે અને આગળ અમરેલી ખસેડવામાં આવ્યા છે. એટલે વન વિભાગને અમારે વિનંતી છે કે આ દીપડાને બને ત્યાં લગી તમે કાબૂમાં રાખો અને એની ધરપકડ કરો.